રજૂ કરીએ PRASANGIK વિષય એવરેસ્ટ આરોહણ સ્મૃતિ દિન. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
આ પૃથ્વી પર સૌથી ઊંચા પર્વતીય શિખર ઉપર સૌ પ્રથમવાર મનુષ્યએ પગલાં માંડ્યા હતા એ ઘટનાને આજે એકોતેર વર્ષ પૂરા થયા છે. ઓગણીસો ત્રેપનમાં આજના દિવસે સાગરમાથા એટલે કે માઉન્ટ એવરેસ્ટ ઉપર બે વ્યક્તિઓએ સૌ પ્રથમવાર ડગ મૂક્યા હતા. ન્યૂઝીલેન્ડના પર્વતારોહક સર એડમંડ હિલેરી, ભારતીય અને નેપાળી બેવડું નાગરિકત્વતા ધરાવતા તેનઝિંગ નોર્ગેએ ઓગણત્રીસમી મે ઓગણીસો ત્રેપનના રોજ વિશ્વના સૌથી ઊંચા પર્વતની ટોચે પહોંચીને દુનિયાને ચકિત કરી દીધી હતી. આ બહાદુર પર્વતારોહકની આ સાહસિક સફરને દુનિયાભરમાંથી બિરદાવવામાં આવી. નેપાળ, તિબેટ અને ચીનની આંતરરાષ્ટ્રીય બોર્ડરના ત્રિભેટે આવેલા વિશ્વના સૌથી ઊંચા શિખરને સાગરમાથા તરીકે ઓળખવામાં આવે છે. આઠ હજાર આઠસો અડતાલીસ મીટરની ઊંચાઈ ધરાવતા આ પર્વતની ઊંચાઈ માપવા અઢારસો આઠના વર્ષથી પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. અઢારસો સુડતાલીસમાં ભારતના તે સમયના સર્વેયર જનરલ એન્ડ્રુ વોગ દ્વારા હિમાલયના પર્વતોની ઊંચાઈ માપવાની કામગીરી શરૂ થઈ હતી. ત્યાં સુધી ભારતમાં આવેલા કાંચનજંગા નામના પર્વતને વિશ્વના સૌથી ઊંચા પર્વત તરીકે માનવામાં આવતું હતું. અઢારસો બાવનમાં દહેરાદૂન સ્થિત સર્વેયર જનરલની કચેરીમાં ભારતીય ગણિતજ્ઞ રાધાનાથ સિકદારે ટ્રિગોનોમેટ્રિક ગણતરી કરીને એવરેસ્ટને વિશ્વના સૌથી ઊંચા પર્વત તરીકે ઘોષિત કર્યો. ભારતના સર્વેયર જનરલ જ્યોર્જ એવરેસ્ટના નામ ઉપરથી વિશ્વના આ સૌથી ઊંચા પર્વતને એવરેસ્ટ નામ આપવામાં આવ્યું. આ પર્વત શિખરને સર કરવા ઉત્તર અને દક્ષિણ એમ બંને તરફથી ચડાઈ કરવામાં આવે છે. અઢારસો પંચ્યાસીના વર્ષથી એવરેસ્ટના શિખર ઉપર ચડવાના પ્રયાસો શરૂ થયા હતા. ઓગણીસો એકવીસમાં જ્યોર્જ મેલોરી નામના પર્વતારોહકે ઉત્તર તરફથી એવરેસ્ટ ઉપર ચડવાનો માર્ગ શોધી કાઢ્યો હતો અને તેઓ બાવીસ હજાર નવસો ને નેવ્યાસી ફૂટની ઊંચાઈ પર પહોંચી શક્યા અને હવામાન અને ઓક્સિજનની કમીને કારણે તેઓને પરત ફરવું પડ્યું હતું. ઓગણીસો બાવીસમાં પહેલીવાર ઓક્સિજન સાથે લઈને નવસો પચાસ ફૂટ ઊંચે ચડીને એવરેસ્ટને સર કરવાનો પ્રયાસ જ્યોર્જ ફિન્ચે કર્યો હતો, પણ તેઓ પણ સફળ ન થયા. ઓગણીસો બાવનમાં સ્વીડનના પર્વતારોહક દળે સ્થાનિક શેરપા તેનઝિંગ નોર્ગેને સાથે રાખીને નેપાળ તરફથી એવરેસ્ટ ઉપર ચડાઈ કરી, પણ તેઓ અઠ્યાવીસ હજાર એકસો ને નવ્વાણું ફૂટ પહોંચીને પરત આવ્યા. આખરે બ્રિટિશ પર્વતારોહકના બીજા દળના બીજા નંબરની ટુકડીના બે સભ્યો ન્યૂઝીલેન્ડના સર એડમંડ હિલેરી અને શેરપા તેનઝિંગે ઓગણત્રીસમી મે ઓગણીસો ત્રેપનની સવારે અગિયાર વાગીને ત્રીસ મિનિટે દુનિયાના સૌથી ઊંચા શિખર ઉપર કદમ માંડીને વિશ્વ વિજય મેળવ્યો હતો.
એવરેસ્ટને સર કરવામાં અનેક સાહસિકોએ જીવ ગુમાવ્યા છે. ઓગણીસો છન્નુંમાં બરફના તોફાન અને હિમશિલાઓને ધસી પડતા સોળ લોકો એવરેસ્ટના પર્વતારોહણ દરમિયાન માર્યા ગયા હતા. બે હજાર પાંચના વર્ષમાં ફ્રાન્સના પાયલોટ ડિડિયર ડેટસાલે સૌ પ્રથમવાર હેલિકોપ્ટર એવરેસ્ટના શિખર પર ઉતાર્યું હતું. અપ્પા શેરપા નામના સાહસિકે અત્યાર સુધીમાં ઓગણીસો નેવુંથી બે હજાર અગિયાર સુધીમાં એકવીસ વાર એવરેસ્ટ શિખરે પહોંચવાનો વિશ્વ વિક્રમ નોંધાવ્યો છે, જ્યારે સૌથી નાની ઉંમરના પર્વતારોહક તરીકે એવરેસ્ટ શિખર સર કરવાનો વિક્રમ અમેરિકાના જોર્ડન રોમિયો નામના તેર વર્ષીય કિશોરને નોંધાવ્યો છે. ભારત તરફથી બચેન્દ્રી પાલ નામની મહિલા પ્રથમવાર એવરેસ્ટ શિખરે પહોંચનારી ભારતીય નારીનું ગૌરવ ધરાવે છે. જો કે એવરેસ્ટ ઉપર પર્યાવરણને દૂષિત કરનારા અનેક કચરાઓ જમા થઈ ગયા છે, જે અંગે પર્યાવરણવાદીઓ લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે. સાગરમાથા એટલે કે વિશ્વના સૌથી ઊંચા પર્વત ઉપર મનુષ્યએ કદમ માંડીને એકોતેરમી જયંતિએ એવરેસ્ટ ચડાઈમાં જાન ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ અને સાહસિકોની હિંમતને શાબાશ.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો એવરેસ્ટ આરોહણ સ્મૃતિ દિન. સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.